રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે આંતરરાષ્ટ્રીય એનિમેશન ડે. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે કૃપાલી મૈછાનું.
ઇન્ટરનેશનલ એનિમેશન ડે મનાવવાનો હેતુ લોકોમાં એનિમેશનના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો અને દુનિયાભરના કેટલાય એનિમેશન આર્ટિસ્ટ દ્વારા કરવામાં આવેલી મહેનતને ઓળખ આપવાનો છે. આમ તો મોટાભાગના લોકો એનિમેશનના મહત્વને સમજે છે અને એનિમેશન બનાવવા માટેની મહેનતને સમજે છે, પરંતુ કેટલાક લોકો એવા છે જે એનિમેશનને નથી સમજી શકતા. તેમના માટે એનિમેશન એ માત્ર એક કાર્ટૂન જ હોય છે. આમ તો એનિમેશનને કાર્ટૂન કહેશો તો કંઈ ખોટું નથી, પરંતુ આ એનિમેશનનું એક નાનું ઉદાહરણ છે. એટલા માટે દુનિયાભરમાં એનિમેશનને સન્માનિત કરવા અને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 28 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય એનિમેશન દિવસ મનાવવામાં આવે છે. ઇન્ટરનેશનલ એનિમેશન ડે મનાવવાનો હેતુ લોકોમાં એનિમેશનના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો અને દુનિયાભરના કેટલાય એનિમેશન આર્ટિસ્ટ દ્વારા કરવામાં આવેલી મહેનતને ઓળખ આપવાનો છે. આપણે એનિમેશન જગતમાં કેટલાય અજુબા જોઈએ છીએ. કેટલાક સ્ટુડન્ટ્સ આ ફિલ્ડમાં કેરિયર શોધે છે અને બનાવે પણ છે. વર્ષ 2002માં International Animated Film Association International Animation ડેની જાહેરાત કરી હતી. ત્યારથી દર વર્ષે 28 ઓક્ટોબરે ઇન્ટરનેશનલ એનિમેશન ડે મનાવવામાં આવે છે. કેમ કે 28 ઓક્ટોબરે પહેલીવાર એનિમેશનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વળી ઓક્ટોબર 28, 1892ના દિવસ હતો ત્યારે ચાર્લ્સ એમિલ રેનોડ અને તેના થિયેટર ઓપિટેકે પહેલીવાર પેરિસન ગ્રીવન મ્યુઝિયમમાં પોતાનું પહેલું પ્રોડક્શન પેન્ટોમિમ્સ લ્યુમેન્સ લોન્ચ કર્યું હતું. આ ત્રણ કાર્ટૂન પવર પ્રિયોટ, અનબોક અને લે ક્લાઉન એટસેસ ચિયન્સનું કલેક્શન હતું. વળી 1895માં લુમિયર બંધુઓના સિનેમેટોગ્રાફે રેનોડની શોધ પાછળ પાડી દીધી, જે એમિલ દેવાળા તરફ લઈ ગઈ. જોકે લ્યુમેન્સ તેના દ્વારા કેમેરાથી બનાવવામાં આવેલી એનિમેશન ફિલ્મ મનોરંજન જગતમાં એક ઐતિહાસિક પગલું હતું. છેલ્લા કેટલાય વર્ષોમાં અને મનોરંજન અને ફિલ્મ નિર્માણ પ્રક્રિયામાં આ ટેકનોલોજીને અપનાવવાની પ્રક્રિયા ઝડપી બની છે. એનિમેશનનો વ્યાપક વિકાસ થયો છે. સાયન્સ ફિક્શન ફિલ્મોથી લઈને એનિમેશનના ઉપયોગ સુધી ઘણી રીતે તેણે તેને એકદમ હાઈટેક અને લોકપ્રિય બનાવી છે. એનિમેશન ઉદ્યોગની કમાણી અને અવકાશને જોતા વિદ્યાર્થીઓનો ઝોક આ ક્ષેત્ર તરફ વધ્યો છે.
આજે આવી ઘણી સંસ્થાઓ છે જે 3 મહિનાનો પ્રમાણપત્ર કોર્સથી લઈને 3 વર્ષનો ડિગ્રી કોર્સ ઓફર કરી રહી છે. 3D animation certificate course, CG આર્ટ્સમાં certificate, 2D certificate course, editing, mixing અને પોસ્ટ વીએફએક્સ સર્ટિફિકેટ કોર્સ 3થી 6 મહિનામાં કરી શકાય છે. તે જ સમયે એનિમેશન અને મલ્ટીમીડિયા અને એનિમેશન અને સીજી આર્ટ્સ એનિમેશનમાં બીએસસી, એનિમેશન અને ગ્રાફિક ડિઝાઇનમાં બીએ, એનિમેશનમાં બી ડેશ, ડિજિટલ ફિલ્મ મેકિંગ અને એનિમેશનમાં બેચલર સહિતના ઘણા ડિગ્રી કોર્સ કરી શકાય છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.